બનાસકાંઠાના દિયોદર તાલુકાના લુદ્રા ગામમાં દારૂબંધીને લઈને ગ્રામજનોએ રણશીંગુ ફૂંક્યું છે. લુદ્રા ગ્રામ પંચાયતની કચેરી ખાતે મળેલી ગ્રામ સભામાં પહેલીવાર સમસ્ત ગ્રામજનોએ એક સુરે ગામમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાનો મુદ્દો ઉઠાવતા ખુદ સરપંચ અને પંચાયતના સભ્યો પણ ચોંકી ઉઠ્યા હતા. વર્ષોથી દારૂના દૂષણથી ત્રસ્ત બનેલા લોકોએ હવે આરપારની લડાઈ લડવાનું નક્કી કરી લેતા સ્થાનિક બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. લુદ્રા ગામમાં યોજાયેલી ગ્રામસભામાં ગ્રામજનોએ આક્રોશ સાથે રજૂઆત કરી હતી કે ગામમાં બસ સ્ટેશન, તળાવની પાળ અને ધરમપુર માર્ગ જેવા જાહેર સ્થળો પર 10થી 15 જેટલા દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. આ અડ્ડાઓના કારણે ગામનું યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે અને આ સામાજિક તત્વોનો ત્રાસ પણ સતત વધી રહ્યો છે. ગ્રામ પંચાયતે લોકોની આ લાગણીને ધ્યાને લઈ તુરંત સરપંચ અને ગ્રામજનો સાથે દિયોદર પોલીસ મથકે દોડી જઈ લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનોનો આક્ષેપ છે કે અગાઉ પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી ન થતા બુટલેગરો બેફામ બન્યા છે, ત્યારે હવે તાત્કાલિક ધોરણે આ હાટડાઓ બંધ કરાવવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે.
આ ગામની અંદર દારૂના અડ્ડા ચાલુ છે અને એના કારણે ગામ લોકોને અમને જાણકારી મળી એટલે અમે અહીંયા આવ્યા છીએ. એટલે 10થી 15 અડ્ડાઓનું ચાલુ છે દારૂનું વેચાણ. એટલે એ સખ્ત રીતે પોલીસને અમે ભલામણ કરવા આવ્યા છીએ. એટલે પીઆઈ સાહેબશ્રીને અમે લેખિતમાં અરજી પણ આપી છે અને રૂબરૂ પણ મળ્યા છીએ. એટલે સાહેબશ્રીને વિનંતી કરી છે કે અમારા ગામની અંદર જે દારૂનું વેચાણ ચાલે છે એ પૂરેપૂરું સજ્જડ બંધ કરવામાં આવે. અમે પણ પોલીસ તંત્ર સાથે રહીશું ગામ લોકો, અને પોલીસ તંત્રને પણ અમે વિનંતી કરી છે કે આ પૂરેપૂરું અમારા ગામમાં દારૂનું વેચાણ છે એ પૂરેપૂરું બંધ કરવામાં આવે.
કયા કયા વિસ્તારમાં વેચાય છે દારૂ?
અમારા ગામની અંદર મૂળ આમ વેચાણ તો બસ સ્ટેન્ડથી ગામ તરફ જતા વેચાય છે, તળાવની પાલ બાજુ વેચાય છે, ઢાંડોના રોડ બાજુ પણ વેચાણ ચાલુ છે, થળી વિસ્તાર છે એ બાજુ પણ ચાલુ છે. આમ મૂળ ગામની અંદર 10થી 15 એક અડ્ડાઓનું વેચાણ ચાલુ છે.
અને અત્યારે અમે પોલીસ સ્ટેશન અહીંયા ખાતે આવેલા છીએ કે ઘણા ટાઈમથી અમારા લુદ્રા ગામની અંદર બસ સ્ટેન્ડથી લઈ અને અલગ અલગ એરિયાની અંદર, એમ જાણો કે આપણે સ્કૂલ છે, પછી આપણે બસ સ્ટેન્ડથી આવતા હોય તો અહીંયા રોડ ઉપર જે ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને જે આજુબાજુના ઘર પરિવાર હોય છે એમને બી આ દારૂડિયા બહુ પરેશાન કરતા, અશબ્દો બોલતા હોય છે. તો બહારના કોઈ બી મહેમાનો આવતા હોય છે તો પહેલાં તો બસ સ્ટેન્ડથી ગામમાં આવતા હોય છે, તો બી એ જગ્યાએ અમારા ગામનો એક ઇમ્પ્રેસ ખરાબ થાય છે, કારણ કે અહીંયાથી પસાર થતા હોય છે ત્યારે જે દારૂ પીને આવતા હોય સામે તો ક્યાંય રોડ વચ્ચે કેટલા બધા લોકો એ એમને સૂતા હોય છે, તે એના અમારે જગાડી અને એના ઘર સુધી મોકલવા પડે છે. તો આ વસ્તુ ના થાય અને યુવા ધન જે અત્યારે બરબાદ થઈ રહ્યું છે, 18થી 20 વર્ષના જે લોકો જે અત્યારે ઇંગ્લિશ દારૂ છે, દેશી દારૂ પી પીને અત્યારે જેમ કે એમને એક ભવિષ્ય બનાવવાનું હોય છે અને અત્યારે નાની ઉંમરમાં એમાં મતલબ એક જીવ ગુમાવશે એના પરિવાર, એના આધારે અત્યારે ગામની અંદર દારૂ બંધ થાય એના માટે અમે પીઆઈ સાહેબને મળવા માટે આવેલા છે. તો આજે જે સાહેબને નમ્ર વિનંતી છે કે આના માટે કડક ને કડક કાર્યવાહી કરી અને આજીવન સુધી દારૂ ના મળવું જોઈએ લુદરા ગામની અંદર.
આમ લુદરા ગામના લોકોએ સંગઠિત થઈને દારૂબંધી માટે જે અભિયાન છેડ્યું છે તેણે સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે. હવે જોવાનું એ રહે છે કે ગ્રામજનોની આ રજૂઆત બાદ પોલીસ તંત્ર જાગે છે કે કેમ અને ગામના જાહેર માર્ગો પર ચાલતા દારૂના અડ્ડાઓ પર ક્યારે બુલડોઝર ફરે છે. જો પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો વધુ ઉગ્ર આંદોલન કરે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.